સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસને શનિવારના રોજ જયા નામની એકાદશી આવે છે. આ મહા મહિનાની સુદ પક્ષમાં આવતી એકાદશી, તેના વિશે સાંભળવામાં આવ્યું છે કે જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરશે તે મનુષ્ય સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂરા જરૂર વાસ કરીને રહેશે. અને આ જયા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞનું ફળ પણ મળે છે. ભક્તો, આ જયા એકાદશીનું મહાત્મ્ય શાસ્ત્રમાં ખૂબ જ બતાવવામાં આવ્યું છે. આ જયા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, તે દિવસે કેવા પ્રકારના દાન કરવા જોઈએ, તે એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તે ઉપરાંત આ જયા એકાદશીના વ્રતની મહાત્મ્ય કથાનું ખૂબ જ મહાત્મ્ય પણ બતાવવામાં આવ્યું છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ જયા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ. સામાન્ય રીતે એકાદશીના દિવસે સવારના પહોરમાં સૂર્ય ઉગ્યા પ્રથમ જાગીને નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરી એકાદશી વ્રતનો શરૂઆત કરવાની સંકલ્પ કરવો જોઈએ. ભક્તો, ત્યારબાદ દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન તેને ભગવાનમાં જોડી અને એકાદશી વ્રત કરવામાં આવે છે. એકાદશીના દિવસે યત્ય કરીને નિદ્રાનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે દિવસે ઊંઘવું ન જોઈએ. તેમજ બને તેટલું ભક્તિમાં પરાયણ રહેવું જોઈએ. બને તેટલું ભગવાનનું નામ સ્મરણ, ભજન કીર્તિ તેમજ કથા વાંચન કરવું જોઈએ. અને ખાસ ભક્તો બાબત એ છે કે એકાદશીના દિવસે શક્ય હોય તો નિર્જળા ઉપવાસ કરવો જોઈએ, કારણ કે નિર્જળા ઉપવાસ કરવાથી એકાદશીનું ખૂબ જ અધિક ફળ મળે છે. સાથોસાથ શરીરમાં રહેલા નાના પ્રકારના દોષ પણ દૂર થાય છે. પરંતુ જે શક્ય ન હોય, નિર્જળા ઉપવાસ કરી ન શકતા હોય, તો તે દિવસે ફક્ત ફળનો આહાર જ કરીને, એટલે કે ફળાહાર કરીને એકાદશી વ્રત કરવું જોઈએ. ભક્તો, આ ઉપરાંત એકાદશીના દિવસે તમે યથાશક્તિ દાન કરી શકો છો. પશુ પક્ષીઓને દાણા તેમજ ચારો નાખી શકો છો. તે ઉપરાંત તમે કોઈ ગરીબ જરૂર વ્યક્તિઓને મદદ પણ કરીને એકાદશીના દિવસે અધિક ફળની પ્રાપ્તિ કરી શકો છો. ભક્તો, આ ઉપરાંત એકાદશીના સંધ્યાએ એટલે કે રાત્રિએ જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે.
જાગરણમાં બને તો ભગવાનની કથા વાંચન તેમજ મંત્ર જાપ કરીને પ્રભુને તમે પ્રસન્ન કરી શકો છો. ભક્તો, ત્યારબાદ બારસના દિવસે એટલે કે રવિવારના દિવસે સવારના પહોરમાં નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરી અને એકાદશીની પૂર્ણાહુતિ કરવાની હોય છે. અને ભક્તો, ત્યારબાદ પારણા કરવાના હોય છે. અને ભક્તો, બારસના દિવસે પણ તમે જો બ્રાહ્મણોને તેમજ યથાશક્તિ દાન કરી શકો અથવા તો દીનજનને જરૂરિયાત મુજબ દાન કરી શકો તો તેનું તો ખૂબ જ અધિક ફળ મળે છે. ભક્તો, આ ઉપરાંત જયા એકાદશીને વ્રતની મહાત્મય કથા શું છે કે જેનું કહેવામાં આવ્યું છે કે તમે જો જયા એકાદશીનું વ્રતની મહાત્મ્ય કથા ફક્ત સાંભળો અથવા તો તેનો પાઠ કરો તો પણ તમને યજ્ઞનું ફળ મળે છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ જયા એકાદશીની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા કે હે કૃષ્ણ, નહીં પામી શકાય એવા મનવાળા જગતના પતિ અને હે આદિદેવ કૃષ્ણ, સ્વેદજ એટલે કે પરસેવાથી થનારા પ્રાણીઓ, અંડજ એટલે કે ઈંડામાંથી થનારા પ્રાણીઓ, ઉદ્ભીજ એટલે કે પૃથ્વીને ફોડીને બહાર નીકળનારા વૃક્ષાદિ તથા જરાયુજ એટલે કે ઓરની અંદર વીંટાળેલા પ્રાણીઓ છે, તે સર્વે પ્રાણીઓનું સારું કરનારા, વિરુદ્ધ કરનારા, પાડનારા અને ક્ષય કરનારા તમોએ પોષ માસના કૃષ્ણ પક્ષની ષટતિલા નામની એકાદશી તો મને કહી, પરંતુ મહામહિનાની એટલે કે માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તે તમે મને પ્રસન્નતાથી કહો. માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે, તેનો કેવો વિધિ છે અને તે દિવસે કયા દેવતાનું પૂજન કરવું તે પણ મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં મુખ્ય યુધિષ્ઠિર રાજા, હવે હું તમને માઘ મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશી કહું છું તે સાંભળો. તે માઘ માસના શુક્લ પક્ષને વિશે પ્રખ્યાત, સર્વ પાપોને હરનારી, ઉત્તમ પવિત્ર, પાપનો નાશ કરનારી, કામનાઓને પૂરનારી, મનુષ્યોને મોક્ષ દેનારી અને બ્રહ્મ હત્યાને મટાડનારી અને પિશાચપણાને ટાળનારી જયા એ નામે પ્રખ્યાત એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી નક્કી લોકો પ્રેતપણાને પામતા નથી, અર્થાત મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ, પાપને હરનાર અને મોક્ષને દેનાર નથી. આ જ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશીથી મનુષ્યોએ પ્રયત્નથી કરવી જોઈએ. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં રહેલી કથા કહું છું તે સાંભળો. મેં આ એકાદશીનો મહિમા પદ્મ પુરાણની અંદર કહેલો છે. એક દહાડો સ્વર્ગલોકની અંદર ઇન્દ્ર રાજા રાજ્ય કરતો હતો. તે મનોહર લોકને વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા અને અપ્સરાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે વસતા હતા. ત્યાં પારિજાતક નામના કલ્પ વૃક્ષોથી શોભિતું એવું એક નંદન નામનું એક વન છે. તે નંદન વનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરાઓની સાથે રમે છે અને તેઓને રમાડે છે. એક દિવસ હે યુધિષ્ઠિર રાજા, પોતાની ઈચ્છાથી રમતા તેવા તે દેવોના રાજા ઇન્દ્રની સાથે પચાસ કરોડ નાયિકાઓને નચાવતા હતા. તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા. તે ગંધર્વોની અંદર પુષ્પદત્તકને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા. તેમ ચિત્રસેન ગંધર્વની પુત્રી તથા ચિત્રસેન ગંધર્વની માલિની નામે પવિત્ર સ્ત્રી પણ હતી. એ ચિત્રસેન ગંધર્વને માલિની નામની સ્ત્રીથી પુષ્પવાન નામે પ્રસિદ્ધ ગંધર્વ પેદા થયો હતો. તે પુષ્પવાનને માલ્યવાન નામે પ્રસિદ્ધ પુત્ર પેદા થયો હતો. તે માલ્યવાનને વિશે પુષ્પવતી નામની ગાંધર્વી અતિ મોહ પામી હતી અને કામદેવના તીક્ષ્ણ બાણોથી અંગે અંગોમાં વિધાઈ ગઈ હતી. તે પુષ્પવતી નામની ગાંધર્વીએ સુંદરતાથી, રૂપથી, સંપત્તિ તથા ભાવવાળા કટાક્ષોથી માલ્યવાનને વશ કરી લીધો. હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા, હવે હું પુષ્પવતી ગાંધર્વીના રૂપનું વર્ણન કરું છું, તે પણ સાંભળો. તે ગાંધર્વીના બે હાથો જાણે કામદેવ કંઠના પાસ રૂપે કરેલા હોય તેવા સુંદર હતા. તેનું મુખ ચંદ્રમાના જેવું હતું અને નેત્રો કાન સુધી લાંબા હતા. હે રાજાઓમાં શ્રેષ્ઠ ઉત્તમ યુધિષ્ઠિર રાજા, તેના કાન કુંડળોથી શોભતા હતા અને ગળામાં અંદર પહેરવાના પદાધિક ઉત્તમ આભૂષણોથી કંઠ પણ શોભતો હતો. તે દેખાવમાં ખૂબ જ સુંદર અને કમળ સરખી કાંતિવાળી હતી. એ રીતે શોભાયમાન તેવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો. તે માલ્યવાન ગંધર્વને વિશે પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવા સારું આવ્યા હતા અને ત્યાં અપ્સરાઓના સમૂહથી સાથે ગાતા, તથાપિ તે બંને અસ્થિર ચિત્તને લીધે શુદ્ધ સ્વરથી ગાયન ગાઈ શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રથી જોવાને લીધે કામના બાણોથી વિધાઈ ગયા. તેવામાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રે તે બંનેનું મન મળેલું જોઈ, ગાવાના વખતમાં અને ક્રિયાનો લોપ થયેલો જોઈ, તેમજ ગાવાની અંદર ભંગ થવાથી પોતાનું અપમાન ગણીને તથા ક્રોધાતુર થઈને તે બંનેને આ પ્રમાણે શાપ આપ્યો કે હે મૂર્ખો, પાપ કર્મની અંદર પ્રીતિવાળા અને મારી આજ્ઞાનો ભંગ કરનારા તમે બંનેને ધિક્કાર છે. તમે બંને પિચાસણી યોનિમાં સ્ત્રી પુરુષ તરીકે જોડું થાઓ, અર્થાત ધણી ધણિયાઈ થાઓ અને મૃત્યુલોકને પામીને તમારા કર્મનું ફળ ભોગવો. તે રીતે ઇન્દ્રએ શાપ દીધાથી દુઃખી મનવાળા અને ઇન્દ્રના શાપથી મોહ પામેલા તે બંને હિમાલય પર્વત પ્રત્યે ગયા. હવે પિશાચપણાને પામેલા અને ભયંકર દુઃખને ભોગવતા તેવા તે બંને જણા સંતાપવાળા મનથી મોટું દુઃખ ભોગવવા લાગ્યા.
ગંધર્વના દેહમાંથી પિશાચના દેહને પામવાને લીધે બળતરાથી પીડાતા તેવા તે મોહ પામેલા તે બંને જણા ગંધ, રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા. વળી નિદ્રાનું પણ સુખ પામ્યું નથી તેવા કર્મને લીધે પીડા ભોગવતા તે પરસ્પર એકબીજાના શરીરને ખાતા તેવા તે બંને પિશાચો પર્વતની ગુફામાં ફરતા હતા. તે રીતે પિશાચપણાને પામેલા તે બંને જણાના ભાગ્યના ઉદયથી માઘ માસના શુક્લ પક્ષની તિથિઓમાં ઉત્તમ તેવી તે જયા નામે પ્રખ્યાત એકાદશીની તિથિ આવી. જ્યારે માઘ મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો તારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિર રાજા, તે દિવસે તે બંને પિશાચો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા. વળી તેઓએ તે દિવસે જીવોનો નાશ પણ કર્યો નહીં, તેમજ પાંદડા તથા ફળોનું પણ ભક્ષણ કર્યું નહીં. તે રીતે દુઃખયુક્ત તે બંને જણા પીપળાની પાસે પડ્યા રહ્યા. હે યુધિષ્ઠિર રાજા, તે રીતે ભૂખ્યા અને તરસ્યા તેવા તે બંને જણા તે દિવસે તે પીપળાના ઝાડના થડની પાસે પડ્યા હતા. તેવામાં સૂર્યનારાયણ અસ્ત થયા અને દારૂણ ટાઢવાળી ઘોર રાત્રિ પડી. તે રાત્રિના દિવસે ધ્રુજતા તેવા અને હિમ પડવાને લીધે હલી ચલી શકે નહીં તેવા તે બંને જણાએ શરીર સાથે શરીર અડાડીને અને હાથોથી બગલગીરી કરીને વળગી રહ્યા. તો પણ તેઓને નિદ્રા આવી નહીં, તેમ કામ પણ વ્યાપ્યો નહીં અને સુખ પણ પામ્યા નહીં. પરંતુ હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, તે બંને જણા ઇન્દ્રના શાપને લીધે પીડા પામ્યા. તે રીતે દુઃખ પામતા તેવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિએ જાગરણ થવાને લીધે જ ફળ પ્રાપ્ત થયું છે તે તમને હું કહું છું તે સાંભળો. તે બંને જણા આ એકાદશીના વ્રત કરવાથી બારસના દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિર રાજા, વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતીને માલ્યવાન જે પિશાચપણાને પામ્યા હતા તેમાંથી મુક્ત થઈ પ્રથમ સરખા રૂપવાળા થયા, અર્થાત ગંધર્વના દેહને પામ્યા. તે રીતે પ્રથમથી થયેલા સ્નેહવાળા, પૂર્વના આભૂષણોને ધારણ કરેલા, વિમાનની અંદર બેઠેલા અને અપ્સરાઓના સમૂહે સેવેલા, તુંબરુ વગેરે ગંધર્વોએ સેવાતાને હાવભાળા પુષ્પવતી તે માલ્યવાન તે બંને જણા સ્વર્ગ પ્રત્યે ગયા. અને તેઓએ દેવોના રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા. તે રીતે બંને જણાના પ્રણામ કરવાના જોવાથી ઇન્દ્ર રાજા વિસ્મય પામીને બોલ્યા કે અરે પુષ્પવતી અને માલ્યવાન, તમારા બંનેનું પિશાચપણું કયા પુણ્ય લીધે નાશ પામ્યું તે તમે મને કયા દેહથી પિશાચપણાને મુક્ત કર્યા તે મને જણાવો. તારે માલ્યવાન કહેવા લાગ્યો કે હે સ્વામી, વસુદેવના પુત્ર તેવા તે શ્રીકૃષ્ણ ભગવાનની પ્રસન્નતા હતી. જયા એકાદશીના ઉત્તમ વ્રતને લીધે જે સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિ કરવાના પ્રભાવથી અમારું પિશાચપણું નાશ પામ્યું છે. આવી રીતનું માલ્યવાનનું બોલવું સાંભળીને દેવોના રાજા ઇન્દ્ર બોલ્યા કે હે માલ્યવાન, હવેથી તમે બંને પવિત્ર પાવનને મારે પણ વંદન કરવા યોગ્ય થયા છો. કેમ કે હરિવાસર તેવા એકાદશીના કરનારા તથા વિષ્ણુની ભક્તિમાં તત્પર છો.
જેઓ વિષ્ણુ ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા અને શિવજીની ભક્તિમાં પ્રીતિવાળા છે, તેઓ અમારે સર્વે પૂજવા યોગ્ય અને વંદન કરવા લાયક છે, તેમાં કંઈ પણ સંશય નથી. માટે જે રીતે તમને સુખની પ્રાપ્તિ થાય તે રીતે દેવતાના સ્થાન તેવા આ સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે વિહાર કર. તે કારણથી હે રાજા, હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર, જયા નામે નામની પ્રસિદ્ધ તેવી આ હરિ એટલે કે ભગવાનનો દિવસ છે, તે બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, માટે તારે તે અવશ્ય કરવું. હે નરોના પાડનારા યુધિષ્ઠિર રાજા, જયાનું વ્રત કર્યું છે તેણે સર્વ પ્રકારના દાનો દીધા છે, યજ્ઞો કર્યા છે અને સર્વે તીર્થોમાં સારી રીતે નાહ્યો પણ છે. શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિયુક્ત ચિત્તથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તો તે આજે સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂરા જરૂર આનંદ સાથે વસે છે. હે ધર્મરાજા, આ જયા એકાદશીનો પાઠ કરવાથી ને સાંભળવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞના ફળને પણ પામે છે, તેમાં કંઈ પણ સંશય નથી. તે પ્રમાણે શ્રી પદ્મ પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સંવાદ રૂપે માઘ માસના શુક્લ પક્ષની જયા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. આમ ભક્તો, આજના દિવસે તમે એકાદશીનું વ્રત કર્યું અને તે દિવસે તમે આ એકાદશી વ્રતની મહાત્મ્ય કથા સાંભળી તો તમને જરૂરા જરૂર મનોકામના પૂર્ણ થશે અને પ્રભુના આનંદ અને તેમજ તેમના આશીર્વાદથી તમારા ધાર્યા કામ પણ થશે. તો આવો ભક્તો, આપણે સૌ ભેગા મળીને જયા નામની એકાદશીનું વ્રત કરી પ્રભુની પ્રસન્નતા સાંભળી તેમજ પ્રભુની પ્રસન્નતા મેળવી આપણી મનોકામના પણ પૂર્ણ કરીએ. તો ભક્તો, આજનો વીડિયો અમે સમાપ્ત કરીએ છીએ. તમને આજનો વીડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.